મોટીકોરલ ખાતે કોમી એકતાનો 19મો સમૂહ લગ્ન ઉત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. કરજણ તાલુકાના મોટીકોરલ ગામ ખાતે આવેલ બાબાઅરેબિયા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ 19મો લગ્ન ઉત્સવ યોજાયો હતો, જેમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના 30 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એક જ મંડપ નીચે હિન્દુ મુસ્લિમ લોકોએ ભેગા મળી ભોજન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાથે સાથે હિન્દુ મુસ્લિમના ધર્મગુરુઓ દ્વારા દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. અત્યાર સુધીમાં આ સમૂહ લગ્નમાં 727 જેટલા જોડાઓના લગ્ન સંપન્ન કરવામાં આવ્યા છે, જે સમાજમાં કોમી એકતાની એક મિસાલ રૂપ સાબિત થઈ રહ્યું છે.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના છેવારુ ગામ મોટીકોરલ, ત્યાં બાબા અરબશાહ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા 19 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થાય છે. સમૂહ લગ્ન તો દરેક જ્ઞાતિના, દરેક સમાજના થતા હતા, પણ એક જ મંડપ નીચે દરેક સમાજ, દરેક જ્ઞાતિનો એક સાથે સમૂહ નિકાહ થાય, એક સાથે સપ્તપદીની વિધિ થાય, એના માટે મરહુમ આયુ પટેલે 19 વર્ષ પહેલાં આયોજન કરેલું અને તમામ ટ્રસ્ટીઓના સાથ સહકારથી, મોટીકોરલ ગામના નવયુવાનો, આગેવાનોના સાથ સહકારથી અને સખીદાતાઓના સાથ સહકારથી છેલ્લા 19 વર્ષથી ખૂબ જ સારી રીતે લગ્ન જીવનની ગ્રંથિથી નવયુવાનો જોડાય છે. અને ખાસ તો જે સમાજમાં જે બેન્ડ બાજાના કારણે, ડીજેના કારણે જે મોટો ખર્ચ થતો હતો દેખાદેખીમાં, એ ખર્ચ ન થાય અને જે માતા પિતાઓ પોતાના જે બાળકો છે, એમનું જે સંતાનો છે, જ્યારે નવયુવાન થાય, લગ્નનો ઉંમર થાય ત્યારે એક સમૂહમાં લગ્નનું આયોજન કરે તો એ જે નવયુવાનો જે છે એનો જે ફિઝૂલ ખર્ચ ન થાય અને આવનાર જે બાળકો છે એ બાળકોના પાછળ અભ્યાસ પાછળ ખર્ચ કરી શકે, એવો મુખ્ય અમારો હેતુ છે. ને અંગ્રેજી માધ્યમ છે કે ગુજરાતી માધ્યમમાં સારો અભ્યાસ કરે અને લગ્નમાં જો મોટો ખર્ચ થઈ જાય, દેવું કરે, વ્યાજે નાણાં લાવે અને ખેતર ગીરો મૂકીને આ દેખાદેખીમાં મોટું જમણવાર કરતા હતા અને એ જે ન થાય એના માટે અમે આ સમૂહ લગ્નનું છેલ્લા 19 વર્ષથી આયોજન કરીએ છીએ. અને આજે 30 જોડાનું અહીંયા આયોજન થઈ રહ્યું છે અને ઘણા સખીદાતાઓ એમને ખૂબ મોટું દાન આપેલ છે, તેમનો અમે આભાર માનીએ છીએ. અને અત્યાર સુધી 729 યુવકો, યુવક યુવતીઓએ અહીંયા સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને સુખી દંપતી જીવન આજે જીવી રહ્યા છે. તો અમારો જે મુખ્ય હેતુ છે કે જે મોટીકોરલ છે, છેવાડાનું ગામ છે અને દરેક સમાજ, દરેક જ્ઞાતિ આ ગામમાં ખૂબ શાંતિથી અહીંયા વસવાટ કરે છે અને ખૂબ સારી રીતે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે. અને પુનિત મહારાજ જે છે એ પુનિત મહારાજ પણ અમારે ત્યાં અહીંયા આવતા હતા અને એમના જે સંત છે એ પણ અહીંયા અમારી વચ્ચે અહીં ઉપસ્થિત છે અને સંતો મહંતોની વચ્ચે આ એક જ મંડપ નીચે નિકાહ પણ થાય છે અને સપ્તપદીની વિધિ પણ થાય છે. અને આ જે સમૂહ લગ્નમાં આજ દિન સુધી ખૂબ શાંતિપૂર્વક આયોજન થઈ રહ્યું છે અને આગામી વર્ષોમાં પણ અમારું મોટું આયોજન થશે અને આ જ મંડપ નીચે 100 જોડા પર લગ્ન સાથે જોડાય એવું અમારું આયોજન રહેશે. અને આ આયોજનમાં અમને અત્યાર સુધી જે કોઈ વ્યક્તિઓએ સાથ સહકાર આપ્યો છે, જેને દાન આપ્યું છે, એમને આ અમે સ્ટેજ પરથી એમનો આભાર માનીએ છીએ. અને આવનાર સમયમાં શિક્ષણનું પણ અહીંયા જે હેતુ છે કે જે છેવાડાનું ગામ છે અને શિક્ષણથી જે ઉણપ છે, જે ગરીબ વર્ગ છે એ સારું શિક્ષણ મેળવે અને એના માટે પણ જે ગરીબ બાળકોને છે એ શિક્ષણમાં જે નાણાંના અભાવે એ શિક્ષણથી વંચિત ન રહી જાય, એના માટે અમારું જે ટ્રસ્ટ છે એ શિક્ષણનો પણ મોટો ભાગ અમે આગળ અમને વધવાના છે. અને સારી સ્કૂલ બને, સારું શિક્ષણ મેળવે અને અલગ અલગ જગ્યાએ તેઓ શિક્ષણ મેળવી શકે. ટ્યુશનના નાણાં ન હોય તો અમે અહીંયાથી પ્રોવાઈડ કરીશું, એવું પણ અમે આગામી વર્ષોમાં આયોજન કરવાના છે.